બનાવ બની ગયો છે, બરાબર. અને ઘણી જગ્યાએ કઠલાલ, કપડવંજ, મહુધા, નડિયાદ આવા.
કે નમાજ પઢવાનું આમ તેમ, એને પણ એ એ પ્રકારે એ સમયે પણ જાણ કરવામાં આવી હતી. અને આવા શિક્ષકો પકડાઈશું આમ ઘણા સમય પહેલા હાથજ.
સંગઠનોની અમારી વિનંતી, લાગણી, માંગણી છે સાહેબ.
સરકારશ્રીમાં મોકલી આપીશ તો એ બધું બરાબર.
મારું નામ અર્પિત કાંતિલાલ ગોર છે. વિશ્વ હિન્દુ પરિષદ જિલ્લા મંત્રીની મારી જવાબદારી છે. અને આજ રોજ ગઈ ગત પહેલી તારીખના રોજ કઠલાલ તાલુકાના બગડોલની અંદર જે કૃત્ય એ વિધર્મી શિક્ષક દ્વારા જે કરવામાં આવ્યું, એના અનુસંધાને ખેડા જિલ્લાના તમામ સંગઠનો સાથે રહી અને અહીં આગળ આવેદન પત્ર આપવા માટે આવ્યા છીએ. અને તમામ સંગઠનો સંગઠનોની એક જ માંગ છે કે સરકારશ્રીને એક જ માંગ છે કે આનો ઝડપીની ઝડપી નિકાલ આવે આ કેસનો, અને આ કેસ ફાસ્ટ ટ્રેક કોર્ટની અંદર ચલાવવામાં આવે. એના સિવાય આ જે હેવાન શિક્ષક વિધર્મી મુસ્લિમ જે છે એનો નાર્કો ટેસ્ટ કરાવવામાં આવે અને નાર્કો ટેસ્ટ કરાવી અને એની એસઆઈપી દ્વારા જાંચ કરાવવામાં આવે અને એસઆઈપી સ્થાપિત થાય એવી તમામ સંગઠનોની માંગ છે. અને ઝડપીથી આનો નિકાલ, આ કેસનો નિકાલ લાવે અને એને ખરાબની ખરાબ સજાનો અનુભવ થાય. અને ફરીથી આ ખેડા જિલ્લાની અંદર અવારનવાર કઠલાલ, કપડવંજ, મહુધા, ઠાસરા ત્યાં આવા અવારનવાર કિસ્સાઓ બનતા રહે છે. હમણાં જ પંદર દિવસ પહેલા પીપલવાડાની અંદર પણ આવો જ એક બનાવ બન્યો. હાથજની અંદર પણ મુસ્લિમો દ્વારા નમાજ પઢાવવામાં આવી. તો અમારા દરેક સંગઠનોની એક જ માંગ છે કે આવા કૃત્ય ફરીથી ના થાય એની તકેદારી સરકાર રાખે. જો સરકાર નહીં રાખે તો ભવિષ્યની અંદર આનું પરિણામ ભોગવવા માટે દરેક હિન્દુ સંગઠનો એક છે અને આનું પરિણામ ભોગવવા માટે સરકાર સજગ થાય એની અમે ચેતવણી આપીએ છીએ. જય શ્રી રામ.